પોલીસ ખુદને બચાવી નથી શકતી, તબીબોને કેવી રીતે સુરક્ષા આપશે? હાઈકોર્ટ મમતા સરકારને તતડાવી. કોલકાતાએ આરજીકર હોસ્પિટલમાં તોડફોડ મામલે કોલકાતા હાઈકોર્ટે મમતા સરકારને ફટકાર લગાવી છે. કોલકાતા હાઈકોર્ટે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ પરિસરમાં થયેલી તોડફોડ મામલે તપાસ કાર્યવાહી સીબીઆઈને સોંપી. તે દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે આ ઘટના કાયદો અને વ્યવસ્થાની નિષ્ફળતામાં છે. હોસ્પિટલમાં 14 ઓગસ્ટની રાત્રે તોડફોડ કરવામાં આવી હતી. આરજીકર હોસ્પિટલમાં તોડફોડનો કેસ સીબીઆઈને સોંપવામાં આવતા મમતા બેનર્જી સરકારને મોટો ફટકો પડ્યો. સુનાવણી દરમિયાન શુક્રવારે હાઈકોર્ટે મમતા બેનર્જી સરકારને ફટકાર લગાવી હતી. હાઈકોર્ટે કહ્યું કે અમે હોસ્પિટલ બંધ કરાવી દઈશું, તમામ લોકોને શિફ્ટ કરી દઈશું. હોસ્પિટલને બંધ કરો, ત્યાં કેટલા દર્દીઓ છે? હાઈકોર્ટે રાજ્ય પોલીસને પણ આડે હાથ લીધી હતી. કોર્ટે કહ્યું કે જ્યારે પોલીસ પોતાનું જ રક્ષણ કરી શકતી નથી તો ડોક્ટરનું કેવી રીતે નીડર થઈને કામ કરે? ચીફ જસ્ટિસ ટીએસ શિવજ્ઞાનમની આગેવાનીમાં હેઠળ બેન્ચે કહ્યું કે પોલીસ પોતાના લોકોને જ બચાવી શકી નથી. અત્યંત ખરાબ પરિસ્થિતિ છે, જેમાં ડોક્ટર કેવી રીતે નીડર થઈને કામ કરશે?